મિત્રો, આજે તમને હું મહત્વની ત્રણ શ્રેણી આલ્કેન, આલ્કીન અને આલ્કાઇન વિશે સમજાવીશ. આલ્કેન શ્રેણી જે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. સંતૃપ્ત એટલે સેચ્યુરેટેડ, કારણ કે એમાં કાર્બન કાર્બન વચ્ચે એક બંધ છે. આલ્કેન શ્રેણીના નામના અંતે એન આવે છે. ઓકે, એટલે જેટલા બી સદસ્યો હશે એના પાછળ એન લાગશે. મિથેન એનો પહેલું સદસ્ય છે, methane, ethane, propane, butane, pentane. Okay, અને આલ્કેન શ્રેણીને સંતૃપ્ત એટલા માટે કહે છે કે કાર્બન કાર્બન વચ્ચે એક બંધ છે. તેનું સામાન્ય સૂત્ર છે જે બહુ પૂછાય છે, C N H two N plus two. એટલે ધારો કે તમને દસમા નંબરના આલ્કેનનું સૂત્ર જાણવું હોય તો સી એન એટલે સી દસ, એચ ટુ એન એચ વીસ વત્તા બે, ડબલ કરીને બે ઉમેરવાના, તો આલ્કેન વાત છે. અને દરેક શ્રેણીમાં, આખી શ્રેણીમાં સી એચ ટુનો વધારો થાય છે, એટલે ચૌદ પરમાણુ ક્રમાંક વધે છે. હવે વાત કરીએ આપણે આલ્કિન શ્રેણીનું. આલ્કિન શ્રેણીમાં કાર્બન કાર્બન વચ્ચે બે બંધ હોય છે, એટલે આ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન શ્રેણી છે, કારણ કે આમાં દ્વિબંધ છે. આનો જે પ્રથમ સદસ્ય છે ઇથિન છે. આપણે જે આલ્કેન શ્રેણીના સભ્યો છે એની પાછળ જ ઇન લગાવવાનું, આના નામના અંતે ઇન આવશે. આલ્કિન, પ્રોપિન, બ્યુટીન, પેન્ટીન વગેરે વગેરે. Okay, hexene, heptene, dash dash dash. આ શ્રેણીનું સામાન્ય સૂત્ર છે C N H two N, એટલે જેટલા કાર્બન હોય એના ખાલી ડબલ કરવાના. ધારો કે દસમા નંબરનું સૂત્ર થશે સી દસ એચ વીસ. ઓકે, અને આમાં બી સી એચ ટુનો વધારો થાય છે. આગળ વાત કરીએ આલ્કાઇન શ્રેણી, જેમાં કાર્બન કાર્બન વચ્ચે ત્રણ બંધ હોય છે. બધા કાર્બન વચ્ચે નહીં હો બકા, ત્રણ બંધ કે દ્વિબંધ કહું તો એક જ જગ્યા ત્રણ બંધ હોય છે અને એક જ જગ્યા દ્વિબંધ. તો આલ્કાઇનનો જે નામના અંતે આવે છે આઈન, ધારો કે ઇથાઇન, પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન. આનો પ્રથમ સદસ્ય ઇથાઇન છે, જેમાં સૂત્ર કઈ રીતે બનશે આનું? C N H two N minus two, એટલે જેટલા કાર્બન હોય એના ડબલ કરીને બે બાદ કરવાના. ઓકે, આ બી સમાનધર્મી શ્રેણી છે અને સી એચ ટુનો વધારો થાય છે. આ અસંતૃપ્ત છે, જેમાં એક બંધ હોય સંતૃપ્ત, જેમાં દ્વિબંધ અને ત્રિબંધ હોય અસંતૃપ્ત કહેવાય. ઓકે, અને બીજું એક વસ્તુ યાદ રાખજો મિત્રો, આલ્કિન અને આલ્કાઇનમાં મિથિન અને મિથાઇન નથી મળતું, ડાયરેક્ટ ઇથિન અને ઇથાઇન મળે છે. તો આ બહુ અગત્યની છે, બોર્ડમાં તમારે આમાંથી ઘણું બધું પૂછાય છે. ઓકે.